તને 100 યજ્ઞ કરી નાખું. આ અને આ યજ્ઞનું નામ છે વિશ્વજીત યજ્ઞ. 100 યજ્ઞ જો તારી પાસે કરાવી નાખું તો ઇન્દ્ર પદનો અધિકારી થઈ જા, પછી કોઈ તને ત્યાંથી ન હટાવી શકે. અને એક પછી એક, એક પછી એક, એક પછી એક યજ્ઞ પૂર્ણ થવા લાગ્યા. અને છેલ્લો યજ્ઞ ભૃગુ કચ્છની અંદર 100મો યજ્ઞ શરૂ થવાની તૈયારી. આ અને કશ્યપને ચિંતા થઈ છે. કશ્યપ મૂંઝાણા છે કે જો 100મો યજ્ઞ થઈ જાય, હા, અને વિશ્વજીત યજ્ઞ જો પૂર્ણ થાય તો પછી બલિ સ્વર્ગની સત્તા ઉપર બેસે, એની કોઈ ના નથી, પણ દાનવો છે ને સત્તાનો ઉપયોગ ન કરે, સત્તાનો ઉપભોગ કરે, એટલા માટે વાત પસંદ નથી. અને એ કશ્યપે અદિતિને 12 દિવસનો પયોવ્રતનો વિધિ આપ્યો છે. આ અને પયોવ્રતના વિધિ આપી અને સુંદર મજાની રીતે મા દિતિએ પયોવ્રત ઉજવું છે, પયોવ્રતનો વિધિ કર્યો છે. આ અને 9 માસ સંપન્ન થતા ફાગણ માસની અંદર ભગવાન વામન બની હા અને આજ કશ્યપ હા અને અદિતિને ત્યાં આવ્યા, ચતુર્ભુજ રૂપ લઈ અને ભગવાને દર્શન દીધા છે. અને ચતુર્ભુજ રૂપ લઈ આ અને આજ કહે છે કે 100મો યજ્ઞ જે છે એ હું પૂર્ણ નહીં થવા દઉં, હે માં ચિંતા ન કર. ત્યારે કીધું પ્રભુ હજી તમે નાના બનો ને પછી મોટા બનો ને હજી તમારી ઉંમર વધે ને ત્યાં તો યજ્ઞ પૂર્ણ થઈ જાય. ત્યારે ચતુર્ભુજ સ્વરૂપે કીધું હું વામનમાંથી સીધો જ વિરાટ બની જઈશ માં, તું ચિંતા ન કર, મને ભિક્ષા આપ. અને એ જ ક્ષણે ચતુર્ભુજ રૂપ વિલીન કરી અને ભગવાન વામન બન્યા છે. બડે ભાવ ઓર શ્રદ્ધા કે સાથ બોલીએ વામન નારાયણ ભગવાન કી
જય.
નાનું અમથું બટુકનું રૂપ છે, સુંદર મજાનું, કરોડો કામદેવને લજાવી દે આવું સુંદર મજાનું ભગવાનનું બટુક સ્વરૂપ. હા, અને આજ ભગવાન વામન બની અને માતાજીની પાસે ભિક્ષા માંગે છે કે એમાં મને ભિક્ષા આપો. બોલે કેમ? બોલે મારે મોટી ભિક્ષા લેવા માટે જવું છે. અને આપણું બહુ સુંદર મજાનું પટ, અહીંયા આપણે વામન ભગવાનની પણ ઝાંખી કરવાની છે. તો આવો દર્શન કરો, સાથે ગાઓ અને ધન્ય બનો.